લિસ્ટ છે કે શું છે? તમે આજે એસપીને આવેદનપત્ર આપ્યું છે, શું છે સમગ્ર બાબત?
જી, હું તમને તાલુકા વાઇઝ કહેવા જઈશ તો રાધનપુર પોલીસ સ્ટેશન વિસ્તારના દારૂ તથા એનડીપીએસને લગતા આરોપીઓ તથા બુટલેગરો બસો પચાસથી ત્રણસો બુટલેગરોનું નામ અને લિસ્ટ છે. સાથે પાટણ સિટી સિટી વિસ્તાર દારૂ તથા જુગાર તથા એનડીપીએસને લગતા આરોપીઓ ત્રણસો પચાસથી ત્રણસો પંચોતેર છે. સાથે સિદ્ધપુર પોલીસ સ્ટેશન વિસ્તાર દારૂ તથા જુગાર તથા એનડીપીએસને લગતા આરોપીઓ તથા હાલ ચાલુ ધંધાવાળા એકસો અને પંચોતેરથી બસો પચીસ સુધી છે. સાથે ચાણસ્મા પોલીસ સ્ટેશન વિસ્તાર દારૂ તથા એનડીપીએસને લગતા ચાલુ ધંધાવાળા પંચોતેરથી સો આરોપીઓ છે. સાથે શંખેશ્વર પોલીસ સ્ટેશન વિસ્તાર દારૂ તથા એનડીપીએસને લગતા ચાલુ ધંધાવાળા બુટલેગરો એકસો ને પચીસથી એકસો પચાસ સુધી છે. સાથે હારીજ પોલીસ સ્ટેશન વિસ્તાર દારૂ તથા એનડીપીએસ ચાલુ ધંધાવાળા એકસો પચીસથી એકસો પાંત્રીસ. આમ જોવા જઈએ તો દારૂ ખુલ્લે આમ ધમધમતો વેચાય છે અને અમારી જોડે ઓન રેકોર્ડ બધું જ છે. અત્યારે પાટણ જિલ્લાની અંદર જે કંઈ અત્યારે મહિલાઓ, નાના બાળકો જે ઘટિત ઘટનાઓ દિવસે ને દિવસે વધી રહ્યા છે એને અમે અટકાવવા માંગીએ છીએ અને પોલીસને વિનંતી અને અપીલ કરીએ છીએ કે સરકારનો હાથો ન બને. જિગ્નેશભાઈ મેવાણી એક જાગૃતતાને લઈ અને સશક્તિકરણ અને મહિલાઓમાં સજાગ થવા માટે દારૂ અને રવાડે યુવાનો ન આવે એના માટે બધું કરી રહ્યા છે. ત્યારે અમે એમના સમર્થનમાં અને આજે અત્યારે ઉજાગર કરી રહ્યા છીએ કે દારૂ અને બુટલેગરોના ધંધા બંધ કરવામાં આવે અને આખું પાટણ જિલ્લાને જેટલા બને એટલા વધુ બુટલેગરોને પકડી અને એમના જે ધંધાઓ છે બંધ કરે એવી એક અપીલ અને વિનંતી પણ મીડિયાના માધ્યમથી કરવા માંગીએ છીએ.
Okay, ready, okay.